આ ધીંગાણું જામ્યું. હેલો મિત્રો, તો કેમ છો? તો I hope કે બધા મજામાં જ છો. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર, કેમ કે આપણે જવાનું છે પાંડેરિયા. પાંડેરિયા નવું લોકેશન હાથમાં આવ્યું છે. તો અત્યારે આપણે ઉભા રહી ગયા રસ્તામાં શેત્રુજીએ. તો આ છે આવો કંઈક શેત્રુજીનું લોકેશન. આ આગળનો બ્લોગ ન જોયો હોય તો શેત્રુજી વાળો બ્લોગ જોઈ આવજો, કેમ કે આવી ગયા છે. ને આપણે આવ્યો છે આ ઓમ અને એક હંસરાજ રિસ્કી. તો કાંઈ નહીં, અહીંથી નીકળ્યું પાંડે.
તો આ ભાઈ અજયભાઈ છે, ગાડી અહીંથી હાલે એમ નથી એટલે અહીંથી કાઢે છે. જો
અહીંથી કાઢવી પડે, જો ખાલી ઠેકડવા પડે હવે. અત્યારે ભાઈ વચમાં છે ને ગારો નડી ગયો છે, તો આમ જો બધા અહીંથી હાલીને આવે ઉપર ઉપરથી નીકળી ગયો એક પગ પગ બધું ભરાઈ ગયું આનું તો. આવો
હાલ તો ખરી
પગ ધોવા છે ને હવે રસ્તામાં ઉભા રહી ગયા હતા, તો પગ પગ ધોઈને ફરખા નથી ધોવાના તોય થઈ ગયા.
એની આગળ.
ને ઓલો જાય છે ટ્રાય મારવા. અત્યારે અમે છે ને ભાઈ પાછા જ આવી છે ગાડી લેવા, કેમ કે બીજો રસ્તો ગામમાંથી છે તો ત્યાંથી વહી જવી. અને નંગ જોઈએ. અત્યારે આપણે ભાઈ છે ને પાંડરિયા ફાઇનલી પહોંચી ગયા હતા. અને આ છે એનો ગેટ કાકા હો. તો આપણે ભાઈ છે ને પાંડરિયા પહોંચી ગયા હતા અને ઉપર વી આવ્યા છે. હેઠે બધું લખાવવાનું હતું એ લખાઈ નાખ્યું, કેમ કે એમ પ્રાઇવેસી ફૂલ હોય ને પહેલાં લખાવવું પડે બધું, તો એ લખાઈ નાખ્યું. ને આ બે આગળ જાય છે, સામે દિલ છે અને એનું લોકેશન એક નંબર છે, જોરદાર એક નંબર. ને આ ઉપર એવું છે. અત્યારે અમે પાછા ઉપર વી આવ્યા હતા. ઉપર આવ્યા ને ત્યાં એક નંબર લોકેશન જો આવું કંઈક છે. હવે ટેન્ટ બેન્ટ ને અહીંથી એક નંબર વ્યૂ આવે. અત્યારે ભાઈ છે ને આપણે આવી ગયા હતા હોટલમાં અને હવે રૂમ બુક કરી લીધો છે કાંક જો. અને આ બખા બખી બોલાવે બી ઓલા જોઈજો કેમેરા વેમેરા નો હોય. હાલ દે ધનાધન, હાલ ધીંગાણું જામ્યું. એટલે આયા તો હેઠા બે હોય. ફોટાને એવું પાડવાનું હતું એ બધું પાડી લીધું છે અને વિડીયો ઉતારવાના હતા એ ઉતારી લીધા છે. હવે છે ને ભાઈ બધા ભાગવા માંડ્યા. જો અહીંયા સામે જવાનું છે હેઠા ફોટા પાડવા. અને એનું લોકેશન એટલે વાત કરવામાં જો એક નંબર એનું. ભાઈ આમ છે ને પાછા દિલ પાસે આવી ગયા હતા. જો આનું દિલ તો તૂટી ગયું હતું, આનું પાછું જોડાઈ ગયું છે અત્યારે, અત્યારે જોડાઈ ગયું. આનું લોકેશન એક નંબર છે હવે માથાનું. ભાઈ જવાનો સમય છે ને કે આ વરસાદ ચાલુ થઈ ગયો. નદીનું લોકેશન જોવા એક નંબર વેધર છે અત્યારે. આમ સનસેટ થાય છે વેધર. હું ચાલા આ જો કપડાં બદલાવા માંડ્યા છે બી, કાંઈ વાંધો નહીં. સનસેટ જોવો તમે.
થયું છે. વરસાદ ચાલુ થઈ ગયો તો તડકો ચાલુ ને વરસાદ ચાલુ, બે ભેગું.
પાણી આવી રસ્તો ભૂલી ગયો છે.
પાણી આવી, રસ્તો ભૂલી ગયા છે, આડા રસ્તો ચડી ગયા છે.